અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
એનડીપીએસના ગુનામાં ઝડપાયા બાદ 1.5 વર્ષથી પેરોલ જમ્પ કરી નાસતા ફરતા 15 વર્ષની સજાના આરોપીને ગંજામ ખાતેથી ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે રેલવે પોલીસના હાથે એનડીપીએસના ગુનામાં ઝડપાયા બાદ 15 વર્ષની સજા પામેલો આરોપી ઓડિશામાં ગંજામનો કાલુચરણ ઉર્ફે કાલિયા અરખેત સ્વાઈ 1.5 વર્ષથી પેરોલ જમ્પ કરી ભાગી છૂટ્યો હતો, જે હાલ ઓરિસ્સાના રામચંદ્રપુર ગામના હોવાની માહિતી મળતા ક્રાઈમ બ્રાન્ચે ત્યાં જઈ આરોપીને ઝડપી પાડી સુરત લાવી તેનો કબજો જેલમાં સોંપવાની તજવીજ હાથ ધરી હતી.